નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં બેબી કેર એન્ડ ડાયપરની નવી શરૂઆત, ગ્રાહકોના સંતોષ સાથે આકર્ષક ઓફર્સ. વિજાપુરના નાગરિકો માટે ખુશખબર! બેબી કેર એન્ડ ડાયપર નામની નવી દુકાન શરૂ થઈ ગઈ છે, જે બાળકો અને પરિવારોને દરેક જરૂરિયાત ઈમાનદારી, ગુણવત્તા અને શ્રેષ્ઠ સેવા સાથે પૂરી કરવા પ્રતિબદ્ધ છે. આ દુકાનનું એકમાત્ર ધ્યેય છે કે ગ્રાહકોનો સંતોષ એ જ અમારો નફો. આ દુકાન તમારા બાળકોની ખુશી અને આરામની ખાતરી આપે છે, જે દરેક માતા પિતાના હૃદયને સ્પર્શે છે. આ દુકાનમાં બાળકોની નાજુક ત્વચા અને આરામને ધ્યાનમાં રાખીને ખાસ પસંદ કરેલી ઉચ્ચ ગુણવત્તાની વસ્તુઓ ઉપલબ્ધ છે. ઉત્પાદનમાં પેમ્પર્સ, જે બાળકોની ત્વ- નાજુક ત્વચા માટે નરમ, સલામત અને અત્યંત આરામદાયક ડાયપર્સ છે. હગીઝની વાત કરીએ તો આખી રાત શુષ્કતા અને નિશ્ચિંત ઊંઘ માટે વિશ્વસનીય પસંદગી છે. વાઇપર્સની વાત કરીએ તો મહિલાઓ માટે સુરક્ષા, આરામ અને વિશ્વાસનો સાથી છે. Night to all night protection, જે લાંબા સમય સુધી શુષ્કતા જાળવતા ડાયપર્સ છે, જે બાળકોની સુવિધા વધારે છે. પોમ્પિક્સ, જે બાળકોના આરામ અને સુવિધા માટે ખાસ રીતે રચાયેલા છે. ટિશ્યુ પેપર, જે નરમ, સલામત અને દરેક ઘરની રોજિંદી જરૂરિયાત પૂરી પાડે છે. બેબી કેર અને ડાયપર ફક્ત ઉત્પાદનોનું વેચાણ નથી કરતું, પરંતુ ગ્રાહકોના વિશ્વાસ અને સંતોષને સૌથી વધુ મહત્વ આપે છે. અહીંનો સ્ટાફ હંમેશા હસતા ચહેરે તમારી જરૂરિયાતને સમજીને શ્રેષ્ઠ સેવા આપવા તૈયાર છે. આ દુકાનને આ દુકાનને ખરીદીને એક આનંદદાયક અને તણાવમુક્ત અનુભવ બનાવવાનો પ્રયાસ કર્યો છે, જેથી તમે તમારા પરિવાર અને શ્રેષ્ઠ પસંદગી કરી શકો. ગ્રાહકોની ખુશીને બમણી કરવા માટે અને તેમની ખરીદી વધુ આકર્ષક બનાવવા માટે બેબી કેર એન્ડ ડાયપર ખાસ ઓફર લઈને આવ્યો છે. ગુડ ડ્રાઈવ ખરીદો અને ટિશ્યુનું પેકેટ સંપૂર્ણ ફ્રી મેળવો. જ્યારે બીજી ઓફરમાં વાત કરીએ તો એક યલો બટરફ્લાય ખરીદો અને પાણીની બોટલ તદ્દન ફ્રી મેળવો. આ ઓફર્સ મર્યાદિત સમય માટે ઉપલબ્ધ છે, જે ગ્રાહકોની આર્થિક બચત અને સુવિધાને ધ્યાનમાં રાખીને રચાયેલી છે. આ તક ઝડપી લઈને તમારા પરિવારની જરૂરિયાતોને વધુ સરળ અને સસ્તી બનાવો. સરનામું છે બી એકાવન, એસ્કા કોમ્પ્લેક્સ, ચક્કર પાસે, વિજાપુર. વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર. બેબી કેર ડાયપર એટલે ગુણવત્તા, ઈમાનદારી અને તમારા પરિવારની ખુશીનું વચન.